રાજ્ય સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં નાગરિકોને સ્થળ પર જ પોતાની અરજીનો નિકાલ કરી આપવામાં આવે છે. અલગ અલગ વિભાગ સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે, ત્યારે ડીસા નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન વરદાજી નગાજી શિવનગર પ્રાથમિક શાળા ખાતે યોજાયું હતું, જેમાં રેશન કાર્ડ, આવકનો દાખલો, આધાર કાર્ડ, યુજીવીસીએલને લગતા પ્રશ્નો, જન્મ મરણના દાખલા, આયુષ્માન કાર્ડ, આરોગ્ય વિભાગને લગતી કામગીરી, વિધવા પેન્શન યોજના જેવી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. ઘર આંગણે જ નાગરિકોને સુવિધાઓ મળી રહે જે અનુસંધાને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પાલિકા દ્વારા યોજવામાં આવેલા સેવા સેતુ કાર્યક્રમમાં લગભગ 1500 જેટલા લાભાર્થીઓએ બપોર સુધી લાભ લીધો હતો. જ્યાં કહી શકાય કે સિટી મામલતદાર મનોજભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ખાસ જણાવ્યું હતું કે આ તમામે તમામ વિભાગોમાં સુખાકારી યોજનાઓનો 1500થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો અને કાર્યક્રમમાં ડીસા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટર સહિત તમામે યોગદાન આપ્યું હતું અને તમામ ખાતાના અધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
સરકારશ્રી તરફથી શહેરી વિસ્તારમાં સેવા સેતુનો 10મો તબક્કો યોજવાની સૂચના થઈ આવતા આજ રોજ ડીસા શહેરી વિસ્તારમાં શિવનગર પ્રાથમિક શાળા ખાતે 10મા તબક્કાનો સેવા સેતુ યોજવામાં આવેલ હતો. સદર સેવા સેતુમાં મામલતદાર કચેરી, નગરપાલિકા, આરોગ્ય કચેરી, એસટી વિભાગ, સમાજ કલ્યાણ વિભાગ તેમજ પશુપાલન વિભાગ અને અન્ય તમામ સરકારી ખાતા કચેરીઓના અધિકારી કર્મચારીશ્રીઓ હાજર રહેલ હતા અને સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને આપવામાં આવેલ છે. વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઈ કેવાયસી કરવા માટે શાળાના આચાર્યશ્રીએ ખૂબ મહેનત કરી સારી એવી પ્રશંસનીય કામગીરી કરેલ હતી અને વાલીઓ તથા અન્ય લાભાર્થીઓએ આધાર કાર્ડ, ઈ કેવાયસી, રેશન કાર્ડ તથા સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ લીધેલ છે. આજના દિવસમાં અંદાજિત 1500 કરતાં વધુ લાભાર્થીઓએ સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ લીધેલ છે અને હાલમાં પણ સેવા સેતુ અન્વયે લાભ આપવાનો ચાલુમાં છે.
ચિરાગ કરેણ સાથે bureau report, today Gujarati news.